અલ્યા, ચેનો તૈયાર થઈને બેઠો? આ રમતો ના હારો ચમ ના આવ્યો છું? મને તો બહુ રીત ચટે. અરે હજુ ચેનો તૈયાર થઈને બેસી રહ્યો કે હવા ચેનો ફોન કર્યો મને કે હું આવી જાઉં, આવી જાઉં, આવી જાઉં, પણ હારો હજુ આવ્યો નહીં. એવો દેખાતો જ નહીં. એક તો ફોન પણ કરે નહીં પડે મારા આવડે. એક તો કલાકને બેઠો ને હજુ આવ્યો નહીં ઉભા. હા, આવ્યો જો, આવ રમતો આય.
કેમનું છે ચંપક યાર?
Happy new year.
હું તારા મોટો એટલે પગે લાગુ પડે તારે, તો તું મારા મોટો હ.
એ એ એ લે ને, પગે નહીં લાગવાની હો.
એવું કહું?
અહીં બે જશે કેમ કે તે ન જાય તારે.
અલે હારા લે, હું તો હેલા આજ વાર કપાઈને મોડો હોય ને તે ઉઠાવ્યું જ નતું. શું આજે 8 વાગે ઉઠ્યો?
તો કલાકનો ફોન કરી બાકી તૈયાર થઈ જા, ફોટો તૈયાર થઈ જા.
તે ફોન કર્યો તો આમ તો ઉઠ્યો તો જ તે કેમનું આવી જાય એકદમ.
હું તૈયાર થઈ જાઉં? ચાલ, કલાકનો તૈયાર થઈ બે રહ્યો, તને ખબર? હું
હું તને પહેલો મળવા આવ્યો, તું મારા ભાઈબંધ એટલે.
તું માર બબર નહીં યાર.
હજુ તો પેલા આપણે જીઓ ભાઈ નહીં દેખાતા,
હવે એ બધા આવશે અમને.
વાર લાગશે પણ.
ભગત ના, ભગત નહીં આવે છે યાર.
ભગતને ફોન કરી આપણે બધી ફોન તું કરજે.
સારું, કરો ફોન અત્યારે,
હા, બેસતા વાળા દિવસે મળવા આવજે કઈ.
અત્યારે કરો.
આપણે હતા તો પેલા જીવાભાઈ કર ને.
જીવાભાઈ કરવા દે ફોન. હલો,
હલો,
એ ચમનું કરી યાર?
એ આવું છું 5 મિનિટમાં.
હજુ આવ્યો ચમ નહીં? શું 5 મિનિટમાં આવી ગયા? કલાકનો ફોન કરે તો હજુ આવ્યો નહીં.
પણ તૈયાર થતો તો, લુગડો પહેરતો હતો.
તો આઈને ફોટો ભાઈ, એના મોડું થાય યાર. હા, રમતું હતા, આઈને બેહી રહ્યો અહીં.
આવું છું, હા, 5 મિનિટ ઉભો રે, આવું.
હારું આય ફોટો ભાઈ. હારું આય. આવે એમ કે હવે
એમ કે તો આપણે અને પાછા મીઠાઈ બીઠાઈ તમે કઈ મિલી નહીં
લાઈ ગયા. મીઠાઈ તો લાય જ ને હું યાર.
એવું તાર નવા દિવસના દિવસ મીઠાઈ જોઈએ જ ને.
હવે ચમ કોઈ મીઠાઈ નહીં લાવ્યું,
કેમ
એ જય શ્રી કૃષ્ણ.
નહીં લાવ. ના, રોમ રોમ.
નવા ના રામ રામ બેહ જીવા પણ બેહવા દો.
બે બે હાલો.
હા, બેઠે તો ખાના પણ પાણી બાણી નહીં પીવડા.
ના, પાણી બાણી નહીં.
પાણી નહીં.
પાણી મૂછી લેવું પછી જપ ગયા જાતી. હું થાચી યાર.
અમે તમારા ઘેર ના છીએ.
ના, હું થાચ્યું હું.
રમતુજી, આને સમજાવવાની યાર.
એ આ મેં મને ચા પાણી નહીં કર્યું અને મીઠાઈ નહીં ખવડાવી.
આ કપ ના રકબે ને એવું પડ્યું છે ને,
ખવડાવું બે. આ ઉભે ઉભે ખવડાવું યાર. ઉભે નહીં પડે.
આ કપ ના રકબે પડ્યું. આ એક વાત કહું, લુચ્ચો માણસ છે, કંજૂસ છે, કંજૂસ છે,
એકલો એકલો પી ગયો.
નહીં કડાઈ કે ના જતા.
એવું નહીં કરાય.
કંજૂસ છે યાર. હજી કહું,
લેવા થોડું થોડું લેજો ભાવ, બહુ વધારે નહીં લેવાનું.
ઓ મારે એટલે આવું હતું છે યાર.
આવું ના હોય યાર.
હારે જરીક લઈ લઈએ ને લે
હા, ઉભો રહો. હા, લઈ લે, લો.
લે હાલવા જો લે રમતુડા ચંપક ને
બસ યાર, કોકને મેલવાનો યાર, કોકને હાલવાનું નહીં
એ ચાલે
ના યાર,
હોય.
ચાલે.
લઈ લેવાનો.
કોક ઘેર ના આવે?
તારા ઘેર હવે કોણ આવવાનું છે?
એ આ શું કે જીવલો તારે ઘેર કોણ આવવાનું કેમ?
આ તો અમે આવીને બેઠા છે વળી.
ના યાર, આવું પડે મને. એ તો આવું જ પડે યાર. ના, શું કે રમતો
એ આજે ચા બા નહીં મેલો?
તે ભગતને ફોન કરી યાર.
ભગતને બોલાવતા હેડો.
ભગતને ફોન કરી ઉપર.
એમ નહીં, ચા બા નહીં મેલો?
એ ભગત ખાઈને જીવન ભગત નો શું કામ કરવાનો છે?
ક્યાં પછી ફોન કર, પર ફોન કાપ.
હા કેમ
એટલે ચંપા ક્યાં હું હે ને હવે જાઉં.
બોલ ચો
મેં તો હારા હે ને માતાજી દર્શન કરવાના તો રહ્યા, પણ તારા દર્શન કર્યા પ્રમુખ.
સવારમાં એ ઉઠીને તો.
અલે યાર હેપી ન્યુ યર કરવા ના આવવું પડે મારે ઘેર એમ કે.
આવું પડે, પણ પેલા મંદિરે જવું પડે. હવે મારે મંદિરે જવાનું તો હું જાઉં.
હા તે તું જા મંદિરે બરોબર.
હા તો હજી એક વાર રાત મળે લે હેડ.
આવો બેસી મારે
હવે હવે મળી.
સારું
હા રમતુજી, જય શ્રી કૃષ્ણ.
હા હા, જય શ્રી કૃષ્ણ.
જાઓ. હા હા બોલો.
લે જ્યાં પેલા ફોન કરી ઉભી રહ્યા ભગત ના હો.
કોણ? ભગત ને ભગત ને ભગત ખાઈને જીવ ભમાયો અમને.
તું બનતા નહીં યાર. હાલો એ ભગતભાઈ આવો ને યાર ઘેર, કેટલી વાર લાગશે યાર?
હલો. હા, જય શ્રી રામ. મંદિરે ગયો છું, આવું જ છું.
એવું એમ ને?
હોવે.
હા ત્યાં આવી જાઓ ફોટો હેડો.
હા, 10 જ મિનિટમાં આવ્યો હો.
સારું આવો હેડો.
ઘરે જ છો ને?
સારું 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 ઘેર જ બેહ્યો.
હા હા હા, આવો. ચંપકલાલના તો જવાનું. હા, ફોન આવ્યો તો 10 મિનિટમાં આવું કે 15 મિનિટ થઈ ગઈ.
હા આયા ભગત જો આવો.
આયા જો ભગત ખાઈને.
જય શ્રી Krishna,
Happy new year
જય Shri Krishna, happy new year, સાલ મુબારક, રામ રામ,
happy new year, સાલ મુબારક.
Bhagatji, happy new
જય દાદા જય દાદા જય દાદા.
જય Shri Krishna, સાલ મુબારક, જય શ્રી
year.
હેપી ન્યુ યર છોકરા.
રામ. અમાર ભત્રીજો હોય,
બે જા.
ઓવે
એવું એમ ના જોયું નહીં ને એટલે યાર.
ઓળખ્યો? જોયો નહીં હાલ. કાલતમાં મને તો યાર 15 વર્ષ અહીંયા હતો.
એવું એમ એવું હા તે લ્યો પરસાદ લઈ લો પેલા ને લ્યો.
ઓળખાણ ના પડી.
પછી લે લે ભત્રીજા,
આ અમને ચા તો નહીં પીવડાય પણ પરસાદ તો ખાવ.
ચા પીવાતી છે યાર, મોં ગરીબ થઈ ગયો યાર.
ઓહો,
અલે જડેવ
ટેટા બેટા ફોડ્યા
હું ખાઈ
લે બેટા,
ચંપકલાલ?
એમ ખાવ છું. હવે
બેટા એમ તો ઘર મળે છે.
હો ચંપકલાલ, ટેટા જેવા ફોડ્યા, મજા આવી હતી ને દિવાળી દિવસ?
બહુ મજા આવી યાર. હા
હું તો પેલા બીડી બોમ્બ લાવ્યો હતો.
કોમ્પિટિશન કરી તો આપણે
હવે તા કેવી
હું તો બીડી બોમ્બ લાવ્યો હતો.
હવે ફિશિંગ કે જતી હતી અત્યારે.
મજા આવી જતી. હવે તા અબી હવે ચી આવી મને તો યાર હમો હવા છે યાર.
અરે હા, શંભુજી ના શું થયા? જેકેટમાં ભેગી ગઈ હતી ને.
હવે
હું તો બહુ હશે યાર રાતે તો
અરે મને એવું પણ ના થાય બોલો. હું તો રાતે ઘેર જઈને તો
એ નહીં,
ઊંઘ જ ના આવે હું આયા કરે.
સપનામાં હવે ચડતી હતી માર તો.
એવું એમ
માર તો દિલના ધબકારામાં હવે ચડતી હતી શું યાર,
અને દિવાળી દિવસ તમે તો જતા યાર, રાતે દેખાય નતા યાર.
ખબર નહીં. હવે હું ગેમ મૂકી ગયો છે લગભગ કાં તો.
હો તારે બીમાર હતો તમે જો હું ફોન કર્યો તો પણ બીજા દિવસ ફોન કર્યો તો વધારે બીમાર હતો. એ તબિયત કેવી તમારી હતા?
એવું એમ
આમ ઠીક લાગે છે હવે.
એવું એમ?
પેલા બીડી બોમ્બ લાવ્યો તો આ માવડા પડે.
આ પેલા કન્યા મને કઈ દેખાતા જ નહીં, મારા ઘેર જ નહીં હતા યાર.
અલ્યા કન્યાને હવરવન મળી ગયા, ફાગવેલ જવાના.
ફાગવેલ જવાના હતા એમ ને તો પછી જતા રહેશે ફાગવેલ એટલે નહીં આયા ઘેર.
હવાર ભાથીજી મળવા. હા, હવે શંભુજી ગયા હોત.
એવું એમ ને એવાય જતા રહે તો યાર.
આપણે ચાર જ વધ્યા.
આપણે ચાર જ જણા હતા ના, આપણે ચાર નહીં યાર.
આપણે નહીં જવું ફાગવે કે નહીં?
રમતું આવીને ગયો યાર, મંદિરે ગયો.
હવે આ રમતું તમારે મળવાનું બાકી હે,
હા તે રમતું જયા નહીં તો મંદિર.
તે વાંધો નહીં, ઘેર જઈને જતો રહે.
એવું કે હું પાછો આવું, મેં કીધું કશું વાંધો નહીં આવો હેડો.
હા કે બોલે, બીજું શું ચાલે આપણે?
બસ મંદિરે જઈને આવ્યો હે, માતાજીની પ્રાર્થના કરી હે.
એવું એમ? કપડા બપડા લાયા જોરદાર તમે યાર.
લાવો પડે ને.
આપડો જેવો હાલ
તમારે તો વાત જ ના થાય યાર.
હવે
મારી એટલાની જ છે યાર.
ના હો, એવું નહીં કે 1600 રૂપિયાની જોડી યાર.
તો આ બકાવે છે યાર આપણો.
હા, હોલસોની છે. ના ના, હોલસોની હોય યાર.
પછી મારે બકાવવા પડે ને.
1600 રૂપિયાની જોડી.
કપડું જોવાની યાર, ક્વોલિટી જોવાય.
લેડો લે ના લેડો લેડો, તમે લઈ આલો મને હોટલ.
તો લાય, હું એ હોટેલે લાવ્યો, એમાં ચોઈસ મેં લાવ્યો હું.
એવું એમ?
અમાર ભત્રીજાનો લુગડો તો યાર બધા કરતા હેવી હે. 2000ની જોડી આવી.
હવે
અને ખાલી સેન્ડલ જો કેટલા સેન્ડલ ખબર? 1000 રૂપિયાના.
જેવું
આ મોજા બૂટ આયા છે 250-300 ના છે.
હું જઉં છું યાર.
જવું નહીં યાર.
તો
ઓય બે આવ ને
હા, બે હજાર કરી પછી આપણે હેડ આ ફેંકું હ ચંપક્યો.
યાર આ વાત કેવી કરે છે યાર? 78 રૂપિયાનું મારું પડશે પેટ પડશે.
ઓય આપણે હે ને, આપણે સાંજે હે ને બધા ઘેર ફાગવેલી આવશે ને.
હવે ભમાયો
મારે તો માથે મેનું 78 રૂપિયા લેનું.
એ ચંપકિયા એને મદદ કહેવાય લે.
તો યાર વાત કેવી કરે છે?
બાર બાર નેકરતા ને, ખરેખર સાચું કહું, બાર બાર નેકરતા નહીં,
હા
હમણે હાલ બે નાખી હાલ.
ધારે ઉડા દે એમ વાર નહીં લાગે.
હા, સાને મને બેસો ના વર્ષમાં વટવા ના બેહો શાંતિ યાર.
પણ હાલ એમને વાત જેવી કરે છે યાર.
આજ વર્ષો તો આખી જિંદગી વળી જ ખાઈશું આપણે.
પણ એમ નહીં, આ વાત જેવી કરે છે
અરે મસ્તી કરે, મસ્તી કરે તો તમારા મોઢા પર સ્માઈલ આવે યાર.
એટલે તમે લટવાયા એટલે અમારા ભાઈબંધને એટલે રમતુને ફોન કરું, હું બોલાવું.
ના ના, રમતો ના, આ ખાખો ના કરશો, દર્શન કરવા તો માતાજીને.
હા, મેટર થઈ જશે અમને.
તો બકાવે છે યાર ખાલી ખોટો.
હોવે. ના ના,
રમતુને ફોન
હવે
હા બસ બસ બસ.
કરે ને, રમતુને ફોન કરે, રમતું ઘા કરી આવી જાય ધાર્યું લઈને ઉડા દેશે.
એ
આવડે એક જ ટચ કરે એટલે સોનમોનો બે રહેતું.
એ ચંપકલાલ મંદિરે જઈને આયા બાકી હે?
મંદિરે દર્શન કરવા ગયું છે. હવે
જીના આવ્યો ચેનનો જીના આવ્યો.
જઈને આયા? હું જઈને આવ્યો 4 વાગ્યાનું ઉઠ્યો તો.
એવું એમ?
પણ 4 વાગ્યાનું ઉઠ્યો તો ને 5 મિનિટ 5 મિનિટ કાની 6 વાગી ગયા.
હું તો 12 વાગે જાય જતો, હું તો 12 વાગે જાય જતો, આમ 2 વાગે ઉઠ્યો
બે 12 વાગે જાગી 2 વાગે ઉઠ્યો તમને.
તો વાગે ને
એ જીવ આ બકાવે છે યાર.
2 વાગે ઊંઘ્યા હશે.
તે ના 12 વાગે ઉઠ્યો ને 2 વાગે ઊંઘ્યો,
2 વાગે ઊંઘ્યા. હા, એવી રીતે કહું યાર.
અરે આ બકાવે છે.
પણ 3 વાગે ઉઠી ગયો તો પાછો.
તો ઉઠવું પડે ને યાર, 9 વાગે ગમે તેવું કહેવાય.
તો પછી જો ખાજે ખોજે 7 વાગે ઊંઘ્યો, 12 વાગે ઉઠ્યો, 2 વાગે ઊંઘ્યો ને 3 વાગે ઉઠ્યો.
અમારા ભત્રીજો 12 વાગે ઉઠ્યો ને તો ઊંઘ્યો જ નહીં. મારો બેટો કેટલા ફૂલફો કરે 12 વાગે, સવાર સુધી કેટલા ફૂલફો કરે ભત્રીજો.
આવો પડતો તે ને
આવો આ
આ હાથમાં ફોડતો હતો પાહો.
ઊંઘવા દે ને છાપટ મેલે ઊંઘવા નતો જતો
આ
હા,
રાતે.
આપણે આ ચીરે નાખો.
અરે કશું ના થાય યાર.
ઓય અમે પેલા બીડી બીડી બમ જોયા હતા?
ના ના ના, બીડી બમ બીડી બમ હતા.
એ તો મારો ભાઈબંધ હાથમાં ફોડતો દ દ
અરે ઘર ઘંટી જોવા તો મેં તો લગાડી હતી ને, ઘરમાં પેગી હતી
તમારે તો ઘરમાં પેજી માતે યાર ડોબાન બિચારાને બારી મેલ્યું યાર.
ઘર ઘંટી નહીં, ઘર ઘંટી નહીં યાર. મેં સ્ટોરી મેં કીધી, જોઈ હતી,
મારા. અરે યાર શું પણ તમે ચકરી ગયા હો યાર.
ડોબાન યાર ઉડારી યાર મેં તો અત્યારે.
ડોબા જોડે ફરવા યાર, ફરી એ થાય ને.
અરે ડોબા જ નતો ફરત યાર, ઉપર ઉડાડતો તો હારું, પણ ડોબા કન જતી રહી.
ખબર છે યાર? આને મારી સ્ટોરી જોઈ હતી, પૂછજો તો ઘંટી જઈ નાખી હતી અંદર.
ક્યાં ભાઈ તમારી વાત થાય મોટા મોટા કહેવાય યાર. બોલો ચંપકલાલ બીજું કઈ?
બીજું કઈ કેવું નહીં.
તો બીજું શું કઈ સંપૂ?
જો બીજે ફરવા જવું નહીં યાર,
અરે યાર પૈસા જ નહીં, તમે દાલ આવશે ને. આ ઘડિયાળ કેટલા ની પહેરો છો યાર?
પૈસા નહીં યાર મારે
ગોલ્ડન વોચ યાર, 25-3 હજારની.
તો બધું લાવું જ પણ જો આ ઘડિયાળ જોજે.
હું લાવ્યો 250 રૂપિયાની જો.
250 રૂપિયાની? હું તો 5,500 લાવ્યો.
સારી હતી. બસ તમારી વાત સાચી.
એ મારે જવું છે હવે, મોડું થાય છે યાર.
તો તમે જાઓ, અમે હું થોડીક વાર ચંપકલાલને વાત કરી હેડીશ છું.
હા, એટલે કારણ કે મારે મંદિરે દર્શન કરવા જવાનું.
હા, વાંધો નહીં.
હા.
કાલ પહા ને
હા જાઓ.
હા, ચો ગાડી આપણે રમતું દો.
આવજો ઘેર. રમતું જઈને તો જ આપણે તો કા ચંપકલાલ ના તો આપણે આ પ્રોગ્રામ હોય, આપણે બીજે ના હોય.
હા.
હા હા જાઓ.
હા હા, હું જાઉં.
જાઓ જાઓ.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. હા, જાઓ જાઓ, તાર મોડું થતું છે.
હા, હું જાઉં.
તમારે થોડું બહાર જવાનું હોય?
ના, એટલે ઘેર દીવા અગરબત્તી કરું, મંદિર દર્શન કરું.
હા હા હા.
12 વાગે દીવાબત્તી કરવાની કે એને કઈ થાપ અમને.
આવો ઉઠ છ કેટલા 7 વાગે ઉઠે તો એટલે તાર જાઓ, વાંધો નહીં, અગરબત્તીઓ કરો.
હવે હા, હું જો.
હવે મારે 5 મિનિટ બેસી હું જવું જ તે યાર.
12 વાગે દીવાબત્તી કરવાની કે થાપ અમને ઘેર જઈને કરે એમને પાય એમને.
12 વાગે કોઈ, એટલે ભાથી દાદા કોઈ 12 વાગે નારિયેળ નહીં ફોડતા
ના, હજુ 8 નહીં વાગે યાર, 8 વાગે સુધી કરાય.
12 વાગે તાર ભા.
મારો ટાઈમ ખોટો લાગે અને સાચી વાત.
એમને. ભગતજી, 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 એ ભગત, 12 વાગે નારિયેળ કોઈ નહીં ફોડતા ભાથી દાદા.
આ કેટલા વાગ્યા? આ 12 વાગ્યા.
અરે આજ તો ગમે તે ટાઈમે કરે, 12 વાગે પછી ના કરે.
અને સમજાય યાર, ભમાયો
12 વાગે
પણ હારે વહેલું ઉઠવાનું રાખતું તે હારે નહીં એમ કહો.
અમને હાલ. હા, હું જાઉં.
ઊંઘા 2 વાગે અને જાગે 12 વાગે.
ઘરની લક્ષ્મી હારે તૂટી જશે યાર. ત્યાં શું
આજ તો વહેલો ઉઠ્યો હારો થોડો. હા, જાવ તમે તાર. હા ચંપકલાલ, હા શું બીજું કઈ બોલવું બોલો, કેવું ચાલે?
બોલો, બીજું બધું કમ્પ્લીટ ચાલે યાર. ને પેલા ના મગજ યાર, ત્યાં 12 વાગે ઉઠવાનું વિચારે બરાબર.
આજ તો સારું કહેવાય,
આમ 12 વાગે કે દીવાબત્તી કરી, હવે 12 વાગે દીવાબત્તી કરવાની જવાય
એ તો સારું ક્યાં બેસતું હોય. પણ 7 વાગે ઉઠે, 12 વાગે ફરી કાયમ 12 વાગે ઉઠે તો 2 વાગે તો ખાવા બે હોય.
યાર? વહેલું ઉઠવાની જરૂર યાર અત્યારે. હોવે, અત્યારે સવારે બી કેવું કે સવારમાં 7 વાગે ઉઠી જવું પડે યાર.
તો યાર તો વહેલા ઉઠે તો પછી ક્યાં ને હોય.
એ ઘરની એ 12 વાગે, 10 વાગે, 2 વાગે ઉઠે યાર, પૈસા તૂટી જાય યાર.
પેલા કે મારે સુખનો સુરજ નહીં ઉગતો. આ સુરજ ઉઠાય પેલા ઉઠવું પડે તો સુખનો સૂરજ.
હા હા, સૂરજ ના ઉઠે પેલા ઉઠી જવું પડે.
આ તો સુરજ પછી ઉઠે તો સુખનો સૂરજ ઉગે.
સૂરજ તો પહોંચ્યો ના આવે તો ઉઠે કે ત્યાં હું એમ તો કહું હું ત્યાં શું બોલ.
તાર પછી સુખનો સૂરજ ઉગાડો ચો ઉગાડો, ઠેકાણા હોય નહીં ખોટા. આ ચંપકલાલ, આપડે રમતુજી ફરી હવે હોજે મળવા જઈશું આપણે. તમે પણ તમારે તો આવજો હંગાત ખાલી આવજો, શંભુજીને ઘેર જઈશું આપણે.
હારે હા હો, આપણે બે જણા જઈશું. હો
હવે અમારા છોકરા પૈસા નહીં આવવા પડે, આ બેસતું વર્ષ થયું
તો એક ના કામ પૈસા નહીં, પૈસા જ કાઢા
તે 10-20 રૂપિયા પડ્યા હોય.
માજુ તો ખમું જ નહીં યાર.
તમે શું આ આટલું બધું ભારે ભારે પહેરો ને, આ આવું લુચ્ચું નહીં બનવાનું યાર.
ભારે તો ભારે પહેરવું પડે યાર
બેંકમાં મેલ્યા પૈસા એમ કે હા.
બેંકમાં. હા હા
ચંપકલાલ બોલો, બીજું કઈ બોલવું તો હું જાઉં યાર. હજુ તો ને બધે ફરવાનું હોય,
હા, તે મારે ફરવા જ જવું હોય યાર બધે.
આ સમાજમાં ફરવું પડે ને બધે યાર.
હવે બધાને ઘેર પૈસા પૈસા લે, હું ખાતામાં ઉપાડવા જાઉં.
એમને હાલવા આવ્યા એટલે આપણે જવું પડે.
હવે 1.5 લાખ પડ્યા ખાતામાં.
હવે તો ભગત ખાઈ જેવું તમને ખબર યાર.
ભગત ખાઈને જીવા હું તો રીતે ખાવું.
અને આમ
એ તમે ના નહીં કહી યાર.
9 વાર આવે સુધરી જજો.
લે તમે ના કહી તને આટલું એક ગુટકોય નહીં ખાતે યાર.
વચ્ચે વાત મેં નહીં હતી લખી.
એ એમ પે કાળી ચૌદશના દિવસ શું થઈ તમને?
લે યાર, તમે તો જોવો તો યાર, મને તો ભૂત આમ સાધવા જતા તારા ટકોજી બધા.
દેવલો હતા આવ્યો તો મને તો છેલ્લે ભૂત.
તે ખાવાનું કોણ ખાઈ ગયું?
તમે પીના આવ્યા હતા તમે યાર.
તો પછી તો સાધવા જતો યાર. અરે કશું ભૂત ભૂત ના હોય યાર.
શું મને પકડ્યો તો પૂછી જોજો, તમે તો ખાઈને જતા રહ્યા હતા.
કોને
12 વાગે પછી ભૂત આવ્યું તું, તમને ખબર નહીં હોય.
ના હોય,
અને મને તો ઝાલી ગયો તો, અને છેલ્લે જોઈ તે જયડું પર આવ્યું તું, પણ ભૂત કેડી થઈ ગયું તું, પણ ભૂત ના આવી ગયું હતું.
ના હોય યાર. ઓહો, ઓ તારી, એવું એમ?
તે 12 વાગે જયડું પર તો રાજુ પાડે બચાવો બચાવો. તો છેલ્લે જાય ને તો મારો જડું નીકળ્યું, તો જડું વાઢી નાખ્યું હતા તો
ઓહો, એવું એમ ને? મને તો એટલી બીમાર પાડે યાર, બીમાર થઈ ગયો ત્યાર હું તો સવારમાં.
યાર. તમે યાર ભૂતનું ખાઈ ગયા હતા યાર એટલે.
એવું એમ?
હા, સારું ચંપકલાલ, હવે હું જાઉં, ભત્રીજાને હજુ બધે ફરવાનું હો ને.
સારું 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 સારું, આવજો, જય શ્રી કૃષ્ણ.
આવજો, જય શ્રી કૃષ્ણ. 9 વર્ષ સારું જાય તમારું.
પગે લાગ ને તારો ભા ચા હું હાથ મિલા થાપાયો અમને.
પૈસા લાગ લાગે લાફો લોબો થઈ જાય, કાકો થાય તારે ખબર નહીં પડતી.
હા લેડો ભલે ફરી આવવા દે. પૈસા પૈસા છોકરા લેવું તે મારે આવે યાર 10-15. હે આમ તો અહીં જતો જવો.
મિત્રો, અમારી મહાકાળી સરકાર કોમેડીમાં તમારું સ્વાગત છે. તો આ જે 9 વર્ષ થયું છે, તો અમારી ટીમ તરફથી તમારા બધાને સાલ મુબારક.
સાલ મુબારક,
સાલ મુબારક,
જય શ્રી કૃષ્ણ,
રામ રામ, જય Shri Ram.
happy new year,
તો અમારા બધા સબસ્ક્રાઈબરને જય શ્રી રામ. તો આવો નવો સપોર્ટ બનાવી રાખજો, લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો. જય માતાજી.
જય માતાજી, હેપી ન્યુ યર, સાલ મુબારક.
happy new year, જય માતાજી.